Subscribe and click the bell icon for the latest updates and notifications from
બાળકના વિકાસ માટે મારે ચાર મંત્રો આજે તમને આપવા છે અને મા બાપ તરીકે આ ચાર મંત્રો આત્મસાત કરો, ચોક્કસપણે તમારા બાળકની અંદર રહેલો એ મહાપુરુષ પણ પ્રગટ થશે. એ ચાર મંત્રો કયા? સૌથી પહેલો મંત્ર, તમારા બાળકને સ્વીકારો. બાળક જેવું છે ને એવું સ્વીકારો. આપણે બાળકને સ્વીકારી શકતા નથી. મારું બાળક આવું છે, મારું બાળક સાવ સામાન્ય છે. સામાન્ય નથી, પહેલા તો એને સ્વીકારો. ભગવાને જેવું આપ્યું છે એવું એને સ્વીકારી લો. મને બહુ દુઃખ સાથે કહેવું છે કે આપણને આપણા બાળકો ગમતા નથી. આપણને બીજાના ગમે છે, આપણા નથી ગમતા. પાડોશીનો ગમે, મામાનો ગમે, માસીનો ગમે. જે દિવસે તમને તમારો દીકરો કે તમારી દીકરી ગમતા થાય તે દિવસે એનામાં રહેલો મહાપુરુષ પ્રગટ થવાની શરૂઆત થશે. દીકરા કે દીકરીને પ્રેમ કરો. બીજી બાબત, બાળકને સમજો. સ્વીકાર્યા પછી એને સમજવું પડે. આપણે બાળકને સમજી નથી શકતા. મા બાપ બની જઈએ છીએ પણ બાળકનું પાલન પોષણ કેમ કરવાનું છે એની ખબર જ નથી. સાહેબ, તમારે કોઈ પણ કામ કરવું હોય ને તો કામ કરતા પહેલા એની તાલીમ લેવી પડે. કોઈ પણ કામ કર, પણ આ દુનિયાનું સૌથી અઘરામાં અઘરું જો કોઈ કામ હોય, સૌથી અઘરામાં અઘરી કોઈ ભૂમિકા હોય તો એ મા બાપની ભૂમિકા છે, મા બાપનું કામ છે. અને મારે દુઃખ સાથે કહેવું છે કે આ દુનિયામાં મા બાપ બનવા માટેની કોઈ તાલીમ છે જ નહીં અને કોઈ તાલીમ લેતુંય નથી. મા બાપ બનવાની તાલીમ જ નહીં. શારીરિક રીતે બાળકને જન્મ આપ્યો અને મા બાપ બની ગયા, પણ મનોવૈજ્ઞાનિક રીતે મા તરીકે કે બાપ તરીકે મારી શું ફરજ છે ખબર જ નથી. એક યાદ રાખજો, બાળકનો જન્મ થાય એની સાથે તમારો પણ નવો જન્મ થાય છે, મા બાપ તરીકેનો જન્મ. આપણા શાસ્ત્રો પણ કહે છે કે બાળકના જન્મ સાથે એક મા બાપનો જન્મ થાય. ત્રીજી વાત, બાળકની સરખામણી કરવાનું ટાળીએ. આપણે બધા આપણા દીકરા કે દીકરીની સરખામણી બીજા સાથે કરીએ છીએ. સમજજો, બધું એક સરખું ના હોય, બધું જુદું જુદું હોય. કુદરતને સમાનતા ગમતી જ નથી અને એટલે એને ઋતુ જુદી જુદી બનાવી. ક્યારેક ખૂબ ઠંડી પાડે, ક્યારેક ખૂબ ગરમી પાડે. એને વૃક્ષો જુદા જુદા બનાવ્યા, એને ફળો જુદા જુદા બનાવ્યા, એને ફૂલો જુદા જુદા બનાવ્યા. તો સ્વાભાવિક છે કે માણસો પણ જુદા જુદા પ્રકારની કેપેસિટીવાળા હોય, એક સરખા બધાય ના હોય. વાલી તરીકે આ સમજવું અને ક્યારેય આપણા સંતાનની સરખામણી બીજા સાથે ના કરવી. બાળકની સરખામણી વધારે ટકા લાવનારા સાથે નહીં, ઓછા ટકા લાવનારા સાથે કરી અને વધારે ટકા લાવનારને પ્રેરણાત્મક વ્યક્તિ તરીકે બતાવજો તો એ ત્યાં પહોંચશે. સરખામણી કરવાનું ટાળીએ. આપણે બહુ સરખામણી કરીએ છીએ અને એને કારણે દીકરા કે દીકરીને હતોત્સાહિત કરવાનું કામ કરી બેસીએ છીએ. યાદ રાખજો વાલીઓ, તમારા દીકરા અને દીકરીની પ્રગતિ ઈચ્છતા હોય તો એને હતોત્સાહિત કરવાનું, એને ઉતારી પાડવાનું બંધ કરજો. એક બાબત ખાસ યાદ રાખજો, હું એક તમને સાવ સામાન્ય સૂત્ર આપું છું, જો આ સૂત્રને ચરિતાર્થ કરી શકો ને તો પણ વાલીઓ તરીકે તમે ઘણું કામ કરી શકશો. સૂત્ર ખાલી એટલું જ છે, તમારા સંતાનોને તમારી ટીકાની નહીં, તમારા ટેકાની જરૂર છે. એ ટીકા નથી જોતી, ટેકો જોઈએ. ટેકો આપો, ટીકા નહીં. ટીકા બહુ કરી. ચોથો મુદ્દો, મેં પહેલું કહ્યું બાળકને સ્વીકારો, બીજું બાળકને સમજો, ત્રીજું બાળકની સરખામણી બંધ કરો અને ચોથું બાળકને સમય આપો. બાળકની હારે બેસો, થોડીક વાર બાળકની હારે રહેવું પડે. એવા વાલીઓને મારે ખાસ કહેવું છે કે તમારા બાળક માટે થોડો સમય આપો. તમે ભલે અભણ હોય, ભલે ગામડાના હોય, પણ થોડોક સમય આપો. જરાક પૂછજો પોતાની જાતને કે સંતાનો માટે કેટલું કરીએ છીએ. દીકરા અને દીકરીને થોડો સમય આપીએ, એની સાથે થોડું બેસીએ. આજે સમય બદલાયો છે. પહેલાનો સમય જુદો હતો, આજનો સમય જુદો છે. અને આજનો સમય જુદો છે એટલે દીકરા અને દીકરીની સાથે તમે જેટલા બેસશો એટલા એને સમજી શકશો. ઘણી વખત વાલીઓને એવું થાય કે અમે અમારી રીતે સાચા છીએ, પણ અમારા દીકરા અને દીકરી એની રીતે આમ બહુ સાહેબ, આમ દીકરા અને દીકરી કેવું કરે સાહેબ, અમે શું કહી શકીએ? દીકરા અને દીકરી પણ સાચા હોઈ શકે એ વાત સમજજો, અને એ ત્યારે સમજાય કે દીકરા કે દીકરીને સમય આપો. મેં આજે જે વાત કરી છે એ વાત ઉપર શાંતિથી ચિંતન મનન કરજો. ભગવાને દરેકે દરેકને અદ્ભુત ક્ષમતાઓ આપી છે. માત્ર વાલી તરીકે તમે જાગૃત થાવ, બાળકને સ્વીકારો, સમજો, સરખામણી બંધ કરો અને સમય આપો તો તમારો બાળક પણ મહાપુરુષ જ છે, એ સામાન્ય નથી. ભગવાને અદ્ભુત ક્ષમતાઓ એમને આપી, આપણે સામાન્ય બેહીન માની ગયા છે. દુનિયામાં જે જે મહાપુરુષો થયા, યાદ રાખજો, આ બધા જ મહાપુરુષો સાવ સામાન્ય લાગતા હતા અને એમાંથી અસામાન્ય થયા. એક છેલ્લે મારે એ પણ કહેવું છે કે મહેરબાની કરીને ટકાવારીની દોડમાં નહીં પડતા. ટકા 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 ટકા, કેટલા ટકા, શું ટકા? દુનિયામાં ટકાને આધારે જ પ્રગતિ થાય એવું બિલકુલ નથી. ટકા ન હોય ને તોય વ્યક્તિ ક્યાંય ને ક્યાંય પહોંચી શકે. ટકાવારીની દોડમાં મહેરબાની કરીને નહીં પડતા, કારણ કે ટકાના આધારે જ બાળકનું ભવિષ્ય નિર્માણ થાય એવું બિલકુલ નથી.